વડોદરા શહેરના ઐતિહાસિક ચાર દરવાજા પૈકી માંડવીની ઇમારતના પાયાના પોપડા ખરી પડ્યા છે આ પિલરોમાં તિરાડો પડી છે તેમ છતાં આજ દિન સુધી આ મામલે શહેરના શાસકોએ ધ્યાન દોર્યું નથી જેના પાપે શહેરની આવી ઐતિહાસિક અને હેરિટેજ ઇમારતોની જર્જરિત હાલત થઈ યુકી છે ત્યારે શહેરના ચાર દરવાજા વિસ્તારના સિનિયર સિટીઝન્સમાં રોષ છે પણ હાલના શાસકોમાં પાણી નથી અને શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરીની તે સમયની આ ઇમારતોની જાળવણી કરવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે જે દુઃખની બાબત ગણાવી છે તો વધુમાં તેઓનું કહેવું છે કે શહેરની મધ્યમાં આવેલ માંડવીના પાયાના પિલરના કાંગરા ખરી રહ્યા છે એક તરફ ચાર વર્ષની સતત રજૂઆત છત્યાય ન્યાય મંદિરનું બરોડા સિટી મ્યુઝિયમ બનાવવાનું કામ અગમ્ય કારણોસર ખોરંભે પડતા તે વધુ ખંડેર થઈ રહ્યું છે પદ્માવતી શોપિંગ સેન્ટર ખસેડવાની રાજકીય નેતાનું નિવેદન મુંગેરી લાલ કે હસીન સપને પુરવાર થયું છે ચાપાનેર દરવાજા પાસે બેખંડેર પોલીસ વાન યથાવત છે તો આ શાસન સર્જિત દબાણ સહિત એમજી રોડ થઈ લહેરીપુરા દરવાજાની અંદર ભયંકર દબાણોનો રાફડો બે વર્ષમાં ચાર ગણો વધી ગયો છે આથી વિઠ્ઠલ મંદિર સહ અનેક પોળોના મંદિરના ભક્તો સિનિયર સિટીઝન તથા ખરીદી માટે આવતી મહિલાઓ ત્રાઇમ પોકારી રહ્યા છે વોર્ડના કોર્પોરેટર ધારાસભ્ય કહે એટલું પાણી પીએ છે ધારાસભ્ય કદી અહીં ચાલતા આવતા નથી વધુ ખબર હોવા છતાં નિરસ છે કે પ્રમુખ પદની બાજીમાં વ્યસ્ત છે પટોળીયા પોળમાં ગંદા પાણીની બોમ સામે બહેરા કાન છે અનેક લોકો વિસ્તાર ખાલી કરી બહાર રહેવા જઈ રહ્યા છે નર્સજીની પોળ વાસણ બજાર થઈ જતા ટેમ્પોની અવર જવરથી રહેવાસીઓ અને ટેમ્પો ચાલકો વચ્ચે ઘર્ષણની ઘટનાઓ વધી છે સૌથી ગંભીર બાબત એ છે કે આ ભીડભાડ વાળા દબાણો વચ્ચે દર્દીને લાવવા લઈ જવા એમ્બ્યુલન્સની અવર જવર અઘરી થતા જાનનું જોખમ વધ્યું છે એકંદરે પ્રજા પણ હતાશાથી નિષ્ક્રિય થતા નેતાઓને ભળતા વિકાસના નામે મનમાની કરવા મોકળું મેદાન મળ્યું છે હજુ પક્ષના પથરા રામ નામે માંડવી નીચે તરવા મથી રહ્યા છે સફેદ બેનર નીચે માંડવીના પહેલા માળ વચ્ચે કાળાશ લોકો જોતા તાળીઓ પાડી રહ્યા છે આટલું બધું નજર સમક્ષ હોવા છતાં પણ હાલના શાસકો તેમની જવાબદારી ભૂલ્યા છે પ્રજાના મત લઈ છોટી આવેલા શાસકો ભર નિંદ્રામાં હોય તેમ લાગી આવે છે આજે વડોદરા જેના નામે ઓળખાય છે તે ઐતિહાસિક વારસો જાળવવામાં તદ્દન નિષ્ફળ છે